આ ન્યૂઝના પ્રાયોજક છે Gulshan Bakery and General Store, Nandini building, Jyoti hall સામે, શાકભાજી market, Valsad. Mobile number 9870673258, 8905159523. Dabeli pav, vada pav, maska khari, maska butter, માવા ટોસ્ટ, માખણિયા, ફરસાણ, Amul butter, cold drinks, birthday cake, pastry જેવી તમામ વસ્તુઓ જથ્થાબંધ અને છૂટક મળશે. કપરાડા તાલુકાના આંતરિયાળ વિસ્તાર ગ્રુપ ગ્રામ પંચાયત કેતકી, ઉમલી, કાસ્ટોનિયા ત્રણ ગામોનો સમાવેશ થાય છે. શનિવારે એક વ્યક્તિનું અવસાન થયું હતું, જેના અંતિમ સંસ્કાર કરવા ગ્રામજનોને કેતકી મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા થઈ સ્મશાન ભૂમિ તરફ જતા 3 કિલોમીટર પાકો રસ્તો ન હોવાથી ડાઘુ અને પગે રસ્તે જંગલ, ઝાડી અને કોતરો પાણી વચ્ચેથી લઈ જવા મજબૂર બન્યા હતા. વધુમાં પાકી સ્મશાન ભૂમિ પણ નથી, જેના કારણે અહીંના લોકો ગામમાં કોઈ મૃત્યુ પામે ત્યારે ખુલ્લા આકાશ નીચે અંતિમ સંસ્કાર કરવા પડે છે. ધરમપુરના મોહના કાવચાળીના સામાજિક કાર્યકર્તા દેવુ મોકાસીએ ટેલિફોનિક સંપર્કમાં જણાવ્યું હતું કે ગામમાં ઉંબરમાળ ફળિયામાં રહેતા તેમની 63 વર્ષીય મોટી મમ્મી યશોદાબેન લાહનુભાઈ મોકાસીનું સવારે નિધન થયું હતું. ગામના પટેલ ફળિયામાં બનેલા સ્મશાન ભૂમિમાં મકાનમાં સગડી ન હોવાથી ખુલ્લામાં તેમની અંતિમ ક્રિયા કરવી પડી હતી. આ વચ્ચે વરસાદ થતાં અંતિમ ક્રિયા વખતે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વધુમાં દેવુ મોકાસીએ જણાવ્યું હતું કે મોહના કાવચાળીના ત્રણ ફળિયાને ઉપયોગી પટેલ ફળિયાની આ સ્મશાન ભૂમિમાં બનાવેલ મકાનમાં સગડી હજુ સુધી મુકાઈ ન હોવાથી ખુલ્લામાં અંતિમ ક્રિયા કરવી પડતી હોય છે. જેથી મકાન બની ગયું હોવાથી મકાનમાં બનતી ત્વરાએ સગડી મૂકવામાં આવે, સાથે પાણીની સુવિધા પણ ઉપલબ્ધ કરવા માટે સામાજિક કાર્યકરે માંગ કરી છે. ધરમપુરમાં સ્મશાન ગૃહ બન્યું, પરંતુ સગડી ન હોવાથી વરસાદમાં અંતિમ ક્રિયા કરવાની મજબૂરી આવે છે. બીજી બાજુ પૂરના પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. ચોમાસામાં ભારે તકલીફ ભોગવવી પડે તે માટે ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ વિનોદભાઈ ગિરધિયાએ જણાવ્યા મુજબ અહીં બનેલા ખાનગી કોઝવે ઉપર પાકો રસ્તો બને, જેથી ચોમાસા દરમિયાન ગ્રામજનોને ભારે તકલીફનો સામનો કરવાનો વારો ના આવે. આ સમસ્યા ઘણા સમયથી ચાલી આવી છે, પરંતુ તંત્ર ધ્યાન આપતું નથી. સ્થાનિક લોકોને પડતી મુશ્કેલી દૂર કરવામાં આવે એવી માંગ કરી છે.
મારું નામ ગુલાબભાઈ બી ફટવળ અને કપરાડા તાલુકાની અંદર કેતકી ગામ આવેલા. આ કેતકી ગામની અંદર જે ખોરી ફળિયા જતો રસ્તો, મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા જતો રસ્તો, આ 40થી 50 ઘરોને તકલીફ પડે છે અને આ રસ્તો કઈ વર્ષોથી આજ સુધી બનેલા નથી અને આ 40થી 50 ઘરો અને છોકરાને સ્કૂલ જવા માટે અને જે કામ ધંધા કરવા માટે જે મુસાફરી કરે એ લોકોને બહુ તકલીફ પડે. એને કારણથી અમારો જે સરકારશ્રીને રિક્વેસ્ટ છે, આ મુખ્ય રસ્તાથી જતા ખોરી ફળિયા અને અમારો જે મુખ્ય મેન રસ્તા જે પુલ છે આ ગરનાળું, એ પણ વધારે પાણી આવે તેમાં ડૂબી જાય છે. એ પણ કાસ્ટુનિયા જતા આપણે રસ્તા એમાં અમારો 9 અને 10ના છોકરાને તકલીફ પડે અને આ મુખ્ય રસ્તાથી જે પણ શિક્ષક આવે તેને પણ તકલીફ પડે છે. તો એને કારણથી અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારે આ રસ્તા અને પુલ અને જે પણ અમારે ગામની અંદર જે મોહિત થાય, આ મરણ પામે ત્યારે અમારે ભૂમિ પણ નથી અને તેમાં જવાના પુલ પણ નથી. એને કારણથી અમારા સરકારશ્રીને વિનંતી છે કે તાલુકા પંચાયત અરવિંદભાઈ અને જિલ્લા પંચાયત ભગવાનભાઈ અને ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ, એને વિનંતી છે કે અમારું આ કામ કેતકીના ખોરી ફળિયાની અંદર અમારું કરે, આ અમારી વિનંતી છે. આટલું કરીને મેં વિરમું છું. જય હિન્દ, જય ભારત.
कोई बात नहीं, पेपर में दिया।